સમગ્ર ગોહિલવાડમાં ગુરુપૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ છે. જણાવી દઈએ કે આશ્રમ તેમજ મંદિરોમાં ગુરુપૂજન કરાયું ત્યારે બાપા સીતારામના નાદ સાથે ગુરુપૂર્ણિમા નિમિત્તે સુપ્રસિદ્ધ બગદાણા ધામમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. વહેલી સવારે મંગળા આરતી અને ત્યારબાદ ધ્વજા પૂજન તથા ગુરુપૂજન સહિતના વિધિવત કાર્યક્રમો યોજાયા હતા. આ સાથે જ બગદાણા ધામ ટ્રસ્ટ દ્વારા તમામ ભાવિકોને સગવડતાના ભાગરૂપે મંદિર ટ્રસ્ટ દ્વારા પૂરતું ધ્યાન રખાયું હતું.
આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે બગદાણા ખાતે અસંખ્ય ભાવિક ભક્તોની ભીડ ઉમટી છે. ભાવિક ભક્તો પગપાળા, વાહન દ્વારા અસંખ્ય ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા છે.
આજ રોજ બગદાણા ગુરુ આશ્રમ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાતો હોય, જ્યાં 5000થી માંડી અને 6000 સ્વયંસેવકો તેમજ બગદાણા પીએસઆઈ પોલીસ સ્ટાફથી માંડી અને તમામ સ્વયંસેવકો તેમજ દર્શનાર્થીઓની ભીડ અંદાજે લાખથી 1.25 લાખ માણસો આજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે બગદાણા ગુરુ આશ્રમમાં હોય, તેમના તમામ માણસોનું આગમન વધતું જતું હોય. હાલ પોલીસ ભાઈઓ સંપૂર્ણ રીતે સંભાળ દેખભાળથી માંડી અને સારામાં સારું પોતાનું નેટવર્ક ગોઠવી અને સારામાં સારી વ્યવસ્થા જળવાય તેવો પોતાનું યોગદાન આપે છે.
વિશ્વ વંદનીય પરમ પૂજ્ય સદગુરુ દેવ શ્રી બજરંગદાસ બાપાની આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ગુરુ આશ્રમની અંદર ખૂબ જ ધામધૂમથી અને ભક્તિમય વાતાવરણની અંદર ઉજવાઈ રહ્યો છે. દેશ વિદેશથી હજારો યાત્રિકો અહીંયા દર્શનાર્થે પધાર્યા છે. ગુજરાત નહીં પણ દરેક રાજ્યની અંદરથી પણ યાત્રિકો, દર્શનાર્થીઓ આજે બગદાણા ધામમાં પધાર્યા છે.